હેલો મિત્રો, welcome to my new vlog. આજે હું તમને રવેચી માના મંદિરે લઈ જઈશ. તો બસ આપણી સાયકલ ને આપણો ભાઈબંધની હારે તમે પણ અમારા વ્લોગમાં જોડાઈ રહો. કયા ભાઈબંધને બોલાવો છો? હે, તો કોને બોલાવશું આપણે? બધા જ્યાં હોય ને રસ્તામાં આપણા વ્લોગમાં કોઈક જોતું જ રહેતું હોય, જ્યારે હોય ને ત્યારે. તો અત્યાર સુધી જ્યાં જ્યાં આપણે તમને હું આમ શેર કરાવવા ફરવા લઈ ગયો ને ત્યાં આપણે તો આપણી સાયકલ લઈને ગયા છે. તો આપણી સાયકલ આપણો સાથીદાર છે. તો સફર તમારા સફરથી નહીં ગાડી લઈ લેવું આપણે નવી નવી. જો રસ્તા વચ્ચે તે આપણે વ્લોગ બનાવી છે, આજુબાજુ વાળા ખૂબ જ જોવે છે અને કોક કોક જણા તો આમ કે સપોર્ટ કરે કે all the best, all the best એવી રીતના. તો બસ જોડાઈ રહો આપણા વ્લોગમાં. જો મિત્રો, આ મંદિર આપણે જોવાનું છે. જો આ તરહનું રવેચી માનું મંદિર છે. અહીંયા કામકાજ ચાલે છે એટલે આપણે કેડીમાંથી જવાનું. ભાઈ,
બહાર નીકળે તો બંધ થઈ જાય તો.
इस तरह का है रवेची माँ का मंदिर। હે? હવે અમે એક હારી બેહવાની જગ્યા ગોતવી છે. જો સ્ટંટમેન ખુદને તો ખતરો કા ખિલાડી સમજે કે નહીં?
હાલ તો હાલ તો હું.
હવે અમે સારી જગ્યા ગોતીને બે ગયા બે. અને આ તરહનું મંદિર છે આપણું. જો નવીન નવીન આવા વિડીયો કાંઈક ને કાંઈક આમ નવીન લાવી જઈએ. અત્યારે તમને હું બધા બસ એક પછી એક મંદિરની શેર કરાવું છું. તો કંઈક સારું, કંઈક વધારે, કંઈક નવીન ચેલેન્જિંગ લાવવું એવો વિડીયો ટ્રાય મારવી છે આપણે. તો બસ આવી લાઈન સિવાય આપણને બીજું કાંઈ એટલું બધું આવડતું નથી, એટલે બધા આપણે એટલા બધા પ્રોફેશનલ નથી યુટ્યુબ ઉપર. એટલે બહુ પ્રોફેશનલ થવું છે અને થોડુંક સેટ થાવીએ, ધીરે ધીરે થઈ જાવ યુટ્યુબ ઉપર સેટ. ત્યાં સુધી થોડાક આવી લેંગ્વેજવાળા અને આવી લિરિક્સવાળા વિડીયો આવશે. મંદિર છે, આજે રવિવાર છે એટલે અમે હું અને મારા મિત્રે બે વિચાર્યું કે હાલો આપણે મંદિરે જવી અને તમને પણ આ રવેચી માના મંદિરના દર્શન કરાવી. એટલે અમારા શેર થઈ જાય, એક વ્લોગ ઉતરી જાય અને તમારે પણ ઘર બેઠા તે દર્શન થઈ જાય. અને તો બસ તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો અને અમારા વિડીયો જોઈજો અને કોમેન્ટ કરજો કે કેવા વિડીયો બને છે. તો આ મિત્ર સૈયારા મૂવી તમે ડાઉનલોડ કરે છે. તમે બધાએ તો આમ તો સૈયારા મૂવી જોયું હશે.
રિચાર્જ વગર આવું કરવું પડે છે. એમ રિચાર્જ વગર આવું કરવું પડે છે.
ખબર પડી છે કેટલું ભંગાર પિક્ચર છે આ. અને જો આ તરહનું રવેચી માનું મંદિર છે, તમે ભાવનગરમાં રહેતા હોય કાં અમારો વ્લોગ જોઈને તમને આમ એટલું બધું મન થાય તો અહીંયા આવજો ભાવનગરમાં. અને સારી જગ્યા છે જો અહીંયા એટલું બધું આમ નદી ને એવું બધું સારું જોવાનું છે, ફોટો પાડવાનું આમ જગ્યા સારી છે, તો આવજો આ મંદિરે.
એક મસ્ત વસ્તુ બતાવજો.
અને બસ જો હવે સંધ્યા સમય થઈ ગયો છે એટલે હવે અમારા ઘરે જવાનું છે. જો અમે અહીંયા માતાજીના મંદિરે બેઠા બેઠા પોકેમોન જોઈ છે. તમે લાઈક કરતા હોય તો કમેન્ટ કરજો પોકેમોન તમને કેવું લાગે.
चलो बड़े बन जाओ। जाइगैंटामैक्स!
क्या बात है, पिकाचू विशाल।
એવો બસ અમે બેઠા બેઠા વેજના પિકઅપ જોઈ.
એ લઈ લે કે.
તો બસ હવે અમે બેઠા બેઠા બસ પોકેમોન જોતા હતા. તો પોકેમોનના કઈ એપિસોડનો સીન છે એ કોમેન્ટ જરૂર કરજો. જો અમે ઘરે જવા નીકળી ગયા. તો બસ આ વિડીયો અમારો જોજો બ્લોગ. અને બસ હવે જો અમારી સાયકલ આપણે ઘરે ઉપડ્યા. જો અમે અમારી સાયકલ લઈને નીકળી ગયા. બસ જો આ ભાઈબંધ એને ઘરે ઉતારીને પછી આપણે આપણી સાયકલ લઈને ઘર ભેગા થઈ જાવ. પછી ઘરે જઈને આપણે આપણો વ્લોગ એડિટિંગ કરીને અપલોડ કરી નાખશું.
ફરી લેવાનું.
જો મિત્રો, આને ભૂખ લાગી એટલે આપણે પાછા પાણીપુરી ખાવા ઊભા રહી ગયા. એ કેટલી ડીશ બનાવવાની છે? બસ, પૈસા નથી.
15 જ છે, 5 તને તો નાખતો.
જઈને 5 રૂપિયા ઓનલાઈન નાખી હાલે ને? 20 નાખી નાખો, પણ આટલા બધા ખાતામાં હોવા જોવે ને. માઇન માઇન 7 રૂપિયા છે, એમાંથી 2 રૂપિયા રાખવાના છે, 5 રૂપિયા નાખવાના છે. જો હવે 5 રૂપિયાનું <laughs> ડિસ્કાઉન્ટ મળી ગયું આપણને. આવા મિત્ર હોય એટલે આપણને ખાલી 15 રૂપિયામાં આપણને કાંઈ ઇજ્જત કાઢવા બોલાવે. તો પાણીપુરી ખાઈને આપણે પાછો બ્લોગ ચાલુ કરશું. જો બ્લુબેરી સોડા છે, હા, આખી બ્લુ કલરની. સૈયારા મૂવીના કેટલા 98% થયા છે. નેટ આપણું વાપરે ભાઈ. હેલો મિત્રો, જો અમે રસ્તા વચ્ચે બાકડે બેઠા છીએ. અહીંયા સામે એક ગલી છે, ત્યાંથી જાઓ એટલે આપણા ભાઈબંધનું ઘર આવી જાય. એનામાં નેટ નથી એટલે એને સૈયારા મૂવી ડાઉનલોડ કરીશ એટલે આપણામાં હોટસ્પોટ કરીને અમે બેઠા છીએ. અમે હમણાં પાણીપુરી ખાઈને સોડા પીવા ગયા હતા. તો સોડામાં આપણે તો કેટલી વખત મસાલા સોડા, મેંગો સોડા, વિમટો સોડાની બધી ટ્રાય મારેલી હતી. એમાંની કેટલી બધી લાઇનમાં એક પછી એક નવીન નવીન તરાની સોડા હતી. તે મેને બ્લુબેરી નામની એ સોડામાં આમ રસ લાગ્યો. એ સોડા લીધી, અસલ બ્લુ કલરની, આમ દેખાવામાં સારી, અને જરા પીધી ને એવું લાગ્યું તાવ આવે તો આપણને ખબર ને બ્લુ કલરની એવી ટીકડીઓ આપે, એ ખાધા પછી આપણને કેટલી કડવી લાગે. અસલ સોડા, આખો મારા પાણીપુરીનો સ્વાદ જ વહી ગયો.
એટલે ટ્રાય ન કરાય.
તમને ભાવે? નવી વસ્તુ ટ્રાય મારી એટલે આખો સ્વાદ જ બગડી ગયો આપણે પાણીપુરીનો. તો બસ, જો તમારે ટ્રાય મારી હોય તો એ તમારા રિક્ષે ટ્રાય મારજો. મેં તો તમને અનુભવ કહી દીધો. બ્લુબેરી સોડા છે ને એટલી બધી સારી નથી, આખો સ્વાદ જ બગડી ગયો પાણીપુરીનો. બસ જો આ ભાઈબંધનો આ સૈયારા મૂવી ડાઉનલોડ થઈ જાય એટલે આપણે આપણા ઘરે ઉપડશે. જો આ વાંહે રસ્તો આપણે સીધે સીધું જવા દેવાનું છે. અને આ ભાઈબંધ તો અહીંયા મોટી બિલ્ડિંગમાં રહે છે, પૈસાદાર પાલટી છે કે નહીં? એટલે આ બધાને કઈ પૈસાના એનો મોહ માયા કેટલી બધી આમ ચિંતા નહીં, એમ ધમ પૈસો બેઠો. આપણે તો આપણી સાયકલમાં જવાનું છે. અહીંયા જો આપણી સાયકલ પડી. જો અમે રસ્તા વચ્ચે બેસી છીએ. રાત પડે એટલે અહીંયા રોડ વચ્ચે ભાવનગરમાં બેસવાની બહુ મજા આવે. થઈ ગયું છે અહીંયા રમવું.
હા, કવર બતાવો.
એ કવર હું હવે ભાઈ, કવર કાંઈ ન બતાડવાનું.
સેમ પાવર.
લે લે ટેડી બિયર નું કવર રાખીને કે કવર બતાડવું છે. લે, 6:30 થયા છે. સાયકલ અને આપણે 20-25 મિનિટમાં પોગી જાવ ઘરે આપણે ઠેઠ ટોપ. જો આ મિત્રો, હવે એ તો એના ઘરે જાય, હવે આપણે આપણા ઘર તરફ જતા રહી. રંગેલું ભાવનગર હો ભાઈ, રંગીલું ભાવનગર હો ભાઈ.
આપણે તો આપણો સાથીદાર આપણી સાયકલ હશે. તો બસ જો અમે હવે જતા જઈએ આપણા ઘરે. જો મિત્રો, હવે અમે ઘરે પહોંચવાના છે. તો આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય. Thank you for watching.